સુરત શહેરમાં ઘરફોડ ચોરીની ઘટનાઓ વધી રહી છે, ત્યારે રાંદેરના ઋષભ ચાર રસ્તા પાસે આવેલા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સની ઓફિસમાં અને બાજુમાં આવેલા થેરાપી સેન્ટરમાં લાખો રૂપિયાની ચોરી કરનારા સલાબતપુરા મોમનાવાડના રીઢા ચોરને રાંદેર પોલીસે ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી હતી. તો સીસીટીવીમાં કેદ થતા પોલીસે રીઢાને ઝડપી પાડ્યો છે. રાંદેર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, પાલનપુર પાટિયા ખાતે રહેતા જિગ્નેશ ગાંધી રાંદેર રોડ ઋષભ ચાર રસ્તા પાસેના સંગીની મેગન શોપિંગમાં ન્યૂ ભારત એજન્સી નામે ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સની ઓફિસ ધરાવે છે. તેમની ઓફિસને નિશાન બનાવી ઓફિસમાં બારીમાંથી પ્રવેશી ડ્રોઅરમાંથી મૂકેલા રોકડા રૂપિયા પાંચ લાખ ત્રીસ હજાર તથા બાજુમાં આવેલા પારસ ઓઝોન થેરાપી સેન્ટરમાંથી પણ રોકડા રૂપિયાની ચોરી હતી. જે મામલે રાંદેર પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી લાખો રૂપિયાની ઘરફોડ ચોરીને અંજામ આપનારા રીઢા ઘરફોડ ચોર એવા સલાબતપુરા મોમનાવાડ ખાતેના સાજી એપાર્ટમેન્ટમાં રહેતા સલમાન ઉર્ફે મુસુ અબ્દુલ કાદર મુસાને સીસીટીવીના આધારે પોલીસે રાંદેર મોરાભાગળ ચાર રસ્તા પાસેથી ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી પોલીસે દાગીના, રોકડા સહિત ત્રણ લાખ નેવ્યાસી હજારથી વધુની મત્તા કબજે કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જી, બે દિવસ પહેલાં રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગરફોડ દાખલ કરવામાં આવેલી, જે ગરફોડનો ગુનો દાખલ કરી રાંદેર પોલીસે તપાસ તજવીજ હાથ ધરી, જેના ભાગરૂપે આરોપી મોહમ્મદ સલમાન ઉર્ફે મુસુને પકડવામાં આવેલો અને ગુનાની યુક્તિ પ્રયુક્તિપૂર્વક પૂછપરછ કરતા આરોપીએ પોતે ગુનો કરેલાનું કબૂલેલ અને ત્યારબાદ તે ગુનાનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ.
સર, નવ જેટલા ગુના રાંદેર પોલીસે ડિટેક્ટ કર્યા છે.
ગુના
આરોપીનો એમઓ શું છે અને બીજી કેટલી જગ્યા પર અહીંયા ઘરફોડ કરી છે?
જી, આરોપીએ કુલ નવ ગુના આચરેલ છે. તેની ઉંમર માત્ર બાવીસ વર્ષની છે અને આરોપીની ગુના કરવાની એમો બેઝિકલી રાતના ભાગે એકલતા જોઈ અને નકુચો તોડી પ્રવેશ કરી અને ગરફોડ ચોરી કરવાની સિસ્ટમ છે, જેમાં અડાજણના બે, અમરોલી, અઠવા, કતારગામ, ચોક બજાર, ઉધના અને રાંદેરના એમ કુલ નવ ગુના દાખલ કરવામાં આવેલ છે. ભૂતકાળમાં આરોપી બે વાર પાસામાં કાપી ચૂકેલ છે અને આરોપીનો પૂર્વ ઇતિહાસ ટોટલી ક્રિમિનલ છે.
રાંદેર ઉપરાંત અડાજણ, અઠવા, કતારગામ સહિતના સુરતના જુદા જુદા પોલીસ મથકની હદમાં નવ જેટલા ચોરીના ગુનાઓને રીઢા સલમાને અંજામ આપ્યો. હાલ તો પોલીસે તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.